નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી. હું છું વિજય બારીયા અને વિજય બારીયા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે હું છું કચ્છની અંદર અને કચ્છની અંદર ભાગ રાખું છું. તો આજે શું કામ કરું છું એ તમને લોકોને દેખાડીશ. કામ તો આજે શું કરશું, કેમ કે વરસાદ ચાલુ છે ને બ્લોગ આપણા થોડાક દિવસથી બંધ હતા, કેમ કે ફોનની આપણા ડિસ્પ્લે તૂટી ગઈ હતી, એટલા માટે આપણા બ્લોગ બંધ હતા. બાકી આપણે ચાલુ કરીએ છીએ પાછા. તો વરસાદ જો તમે ચાલુ જ છે અત્યારે, જો થોડો થોડોક વરસાદ ચાલુ છે. આ જો આંબાનું ઝાડ નમી ગયું છે, એને પણ પછી ઊભું કરવું પડે કે વરસાદ રહે પછી. અત્યારે તો કંઈ થાય એમ નથી. બાકી જો આ આંબાનો રોપો નનકું ઝાડ છે એ પડી ગયું છે. આ જો આ તમે જો શકો છો નમી ગયું છે ઝાડ, આખું ઉખડી જ ગયું છે એમ ગણાય આ તો. જો બાકી આપણે આમાં પાઇપો પણ પાથરી નાખી છે. આ બધું જ કામ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. પાણી આખામાં ભરાઈ ગયું છે. હજી નીચેના ખેતરમાં કેટલું નુકસાન હશે એ તો જોવાનું હજી બાકી છે. આખી વાડીમાં તો કેટલું પણ હશે. તો ચલો બ્લોગમાં બન્યા રહેજો. બાકી બકાલું જો આ વરસાદનું, બાકી આ વરસાદનું મોસમ જોવો, આજે ફૂલ વરસાદનું મોસમ છે. તો પવન ચક્કી પણ દેખાય છે. જો બધું આવું વરસાદનો મોસમ છે. બાકી આપણે જો આ બકાલામાં આવી ગયા છે, ટમેટા અને ચોળી ને એવું બધું ફૂલ થઈ ગયું છે આપણે બકાલું પણ. હવે જો આ છે આપણા ઘીસોડા થઈ ગયા છે. અને આ છે આપણે આ વેલા છે સીબડાના, આ વેલા છે સીબડાના. બાકી આ ગલકા જો, આ જો આ ગલકા થઈ ગયા છે આપણા બકાલામાં. ને આ બાજુ તમને ઘીસોડા પણ થઈ ગયા છે. આ જો આ ઘીસોડાના વેલા, ત્યાં ઘીસોડા પણ થઈ ગયા છે. હવે અંદર જવાય એવું નથી એટલે હમણાં નથી જતા. બસ દોસ્તો, સાંજનો ટાઈમ થઈ ગયો છે અને આજે આપણે ગાયો છોડી નથી, ગૌશાળામાં નથી મોકલી, કેમ કે વરસાદ ચાલુ ને ચાલુ છે. તો હવે આ વરસાદ ચાલુ છે એટલે એમાં કંઈ કામ તો થવાનું નથી, એટલે આપણે હવે ગાયો માટે ચરો વાઢીએ. હવે વરસાદમાં ગાયો માટે તો વાઢવો જ પડશે, તો ગાયો માટે ચરો વાઢવો પડશે આપણે. તો ગાયો માટે ચરો વાઢીએ. હવે આ વરસાદમાં ફોન લઈ જવા હે નહીં, કેમ કે વરસાદ હજી ચાલુ ને ચાલુ જ છે. આજે જો આખો દિવસ જો રીમઝીમ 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 તો ચાલુ જ છે. આ પાણીમાં જો તમે. તો દોસ્તો, આપણું આજનું કામ થઈ ગયું છે બધું પૂરું. તો હવે હું નાહી લઉં અને વરસાદ રહી ગયો છે, તમને દેખાડું. આ જુઓ તમે, વરસાદ રહી ગયો છે. બાકી વાતાવરણ જો આવું થઈ ગયું છે, હજી આવું વાતાવરણ છે. બાકી ગામમાં ગયા હતા, ગામમાં તો નદી ચાલુ છે ફૂલ.
જો આ વરસાદ, પાણી પણ બધું હવે તો આમાં જમીનમાં ઉતરી ગયું છે, બારે પાણી પણ નથી એટલું. બાકી શું, હવે આપણે નાહી લઈએ. આજે કંઈ કામ કર્યું નથી, વરસાદ હતો એટલે. તો બાકી આપણા જામફળ જો, આ જામફળની અંદર આપણે બાંધીએ છીએ જબલા. જો તમને દેખાડો, પણ હમણાં તો આમાં પગ અંદર ગરહે એટલે પછી બતાવીશ તમને, એવું હશે તો બીજા બ્લોગમાં, આજે નહીં. તો ચાલો હવે હું નાહી લઉં. તો દોસ્તો, આપણે નાહી ધોઈને આવી ગયા અને જમી પણ લીધું છે. તો હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. ચલો મળીએ છીએ બીજા બ્લોગમાં. બાય.